આફ્ટરનૂન મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વ્લોગમાં. સવાર સવારમાં નહીં પણ બપોર બપોરના મમ્મી સંજવાડી કાઢી રહ્યા છે, બરાબર. અને આપણે જવાનું છે જુનાગઢ તરફ ને જુનાગઢ શું કરવા જવાનું છે ને એ તો મને નથી ખબર, કારણ કે દર વખતે મારી મમ્મી એટલે પ્રશ્ન પૂછે કે તમે જુનાગઢ શું કરવા જાવ, શું કરવા જાય મય?
આપણે ખબર થોડી હોય.
હે,
આપણે થોડી ખબર હોય. દર રવિવારે જાય તેમ કોઈ ગર્લફ્રેન્ડ નથી ને મેં.
વાહ, ગર્લફ્રેન્ડ ડાયરેક્ટ આવી જાય.
તો દર રવિવારે જાય.
તો ચાલો મિત્રો, તમને પણ મજા આવશે અને અમને પણ મજા આવશે, કારણ કે જુનાગઢ શું કરવા જાય ને એ તમને હું આગળ કહેતો રહી. તો હાલો કન્ટિન્યુ આપણે નીકળીએ જુનાગઢ. એ જિલ્લા, આપણે જુનાગઢ શું કરવા જાય?
આપણે અહીંયા હે ને આમ કુદરતી વાતાવરણ લેવા જઈએ છીએ. ત્યાં જટાશંકર મહાદેવનું મંદિર છે, ત્યાં જઈએ છીએ.
પણ મિત્રો ડેઈલી હોય જવાનું, કાંઈક તો કારણ છે, બરાબર.
ગર્લફ્રેન્ડ
દાળમાં કુછ કાળા છે. તો તમને મજા આવશે, કન્ટિન્યુ જોતા રહેજો તો જ ખબર પડશે.
ગર્લફ્રેન્ડ પટાવવા જાય.
મજબૂરી કા ફાયદા ઉઠાના ચાહીએ, ઉસકા નામ કહેતે હૈ બડા મજબૂરી. જો મિત્રો, આ છે ને આઠ હજારના બૂટ એડિડાસ એડિડાસ કરીને સાત વર્ષથી વાપરે છે અને હવે કે કે આપણે એ કે સાફ કરી દે, બરાબર. આપણે કોઈ દી એક તો સાફ નથી કર્યા જિંદગીમાં, હવે આપણે બૂટ સાફ કરવાની દે. મારા ભાઈ નવો નથી લઈ દેતો. આમ જો અમારી જોડી જો, આ બૂટ છે, આના બૂટે હેરખા જો, આ એડિડાસના બૂટ છે. ઘણી માયરા ઓલા ત્રીસ ત્રીસ રૂપિયામાં આવા મળે અહીંયા મોલમાં. મિત્રો આ હિચકતા હિચકતા હવે એવા એમ થાય ને ત્યાં મને ને હિંચકાથી હાવ એટલે હાવ નફરત, કારણ કે ચક્કર જ આવવા માંડે. જીરીકે જો એટલો હિંચકો હલાવીને ડગ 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 ડગ, એટલે ઓટોમેટિક ચક્કર જ આવવા માંડે ઘરના. હું એટલે આમ ખરેખર તમે કોમેન્ટમાં કહેજો કે હું આમ હિંચકા હલાવવાથી ભાઈ ચક્કર આવવા માંડે, મને તો મગજ ફરવા માંડે. એટલે આમ બે ઘડી તો આમ માન જીરીક ટૂચુક ટૂચુક તો માન હકાવું. અને હજી અમારે કોઈ છે ને હજી બે ત્રણ દોસ્તાર આવી કોઈ આવતા નથી, હજી પ્લાનિંગ હાલે સાસણ જવાનું. જુનાગઢ હું જવા ને એ તો તમને હું કહેવું જ બરાબર, પણ હજી ત્યાંથી એમ કહે કે સાસણ જવું. પણ તમને ભાઈ ખબર છે કે આ મોટી ગાડી હોય ને ભાઈ એ ન વાગે, એટલે એમાં એવરેજના નામે તો પૂરું કરી નાખવાનું. ત્રણ ચાર હજાર રૂપિયો હોય ને તો એ તમે પૂગો, કારણ કે મોટી ગાડી હોય ને ભાઈ પાસે એવડું મોટું એન્જિન હોય, એટલે ઇનોવામાં તો તમને ખબર જ છે કે હે ને પરબારું ના ભેગું થાય, એમાં વધારે ડીઝલ જોઈએ. હવાપુરામાં આવી ગયા, હવા પૂરવી પછી નીકળશું સાસણ તરફ. બપોરના મોડું થઈ ગયું છે, પછી જમવાનું ક્યાંક વચ્ચે ગોઠવી લેવું, બરાબર. અને થર્ટી ફર્સ્ટ છે તો આપણે એમ થાય કે ભાઈ આપણે શું કહેવાય બધા પાર્ટીમાં જાતા હોય, આપણે કાંઈ એવું કાંઈ વ્યસન બેસન તો છે નહીં, કાંઈ શરાબ બરાબ પીતા નથી. શરાબ એટલે શું દારૂ બારૂ આપણે કાંઈ પીતા નથી, એટલા માટે આપણે એને મેં કીધું સાસણ જઈ આવીએ. તો બધા મિત્રો પાંચ જણા છીએ ટોટલી. હવે આપણે છે ને અહીંથી બાથરૂમ જતા હોય, પેટ્રોલ પંપ આવે ને એટલે એ તો જોવા જેવું હોય કે હે ને બાથરૂમનો આમ કે, કારણ કે હું આપણે એસી હોય ને તો મિત્રો એક ઈ કારણ એ બહુ છે કે આમ પ્રેશર બહુ આવે, હું એસી હોય ને એટલે પરબારો. તો હાલો આપણે બાથરૂમ જતા આવીએ અને નીકળીએ પછી સાસણ. મિત્રો અહીં ચીકુડી છે ઘણા બધા પેટ્રોલ પંપની પાછળ મેં આખો ચીકુડીનો બાગ જોયો ને, આ જોવો ચીકુ, આમાં કેટલા બધા ચીકુ.
દેખાય જો, આખો ચીકુનો બાગ છે ભાઈ. આ વંથલી બાજુ છે ને ચીકુ બહુ વધારે વેચાય હો. અહીંયા સાસણમાં અત્યારે આપણે બોર ખાવા આવ્યા છે. જો અહીંયા બોર ઘણા બધા છે દેશી. જો ભાઈ બોર નેચરલ વસ્તુ હો, પરબલ એરિયા જો ઈ ડાયરખીમાં દુનિયાના છે. લાય પકડું તું આંબી લે.
આવા દે હજી વાહે. દબાઈ ઓલી બાજુ દબાઈ.
હલાય હજી હલાય.
એ આને કહું રેવા દે.
ચણોઠી નાની નાની બુકમાં બધા ચણોઠી રાખતા. હું અમારે જો એક એક મુદલ માણસ તો અંદર બેસી ગયો ગાડી. એને આમ તાજી વસ્તુ હોય હું બધે.
એમ નહીં, ઓલો ગ્લાસ મોટો હતો, હવે નાનો થઈ ગયો હાવ.
ઈ તો ગ્લાસ તો નાના જ આવે ને ભાઈ. ફેમસ અમે નાના ભાઈ ફેમસ હતા ઓલરેડી.
ધીરે ફેમસ તો થાય પણ
મિત્રો આની ભાઈની પણ યુટ્યુબમાં ચેનલ છે.
હે આ ધીરે ધીરે તમે આમ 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 એવડું કપ કરી નાખો.
ક્વોન્ટિટી
કપ આપણે કપમાં હાલશે
ઈ જ છે, સેમ ટુ સેમ.
પણ એમ નહીં, આમ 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 એટલું કપ કરી નાખે.
અમે પેલા ઓલી ઘરે આવ્યા હતા ને તો વાં ગોતી
ભાઈ એક રોઝ ફ્લેવર કરજો.
આપણે પૈસા પૂરા લેવા હોય ને થોડુંક ક્વોન્ટિટી દેવાય.
એમ કહું રોઝ ફ્લેવર લેજો.
જો આ બધાને લચ્છી ભાવી છે.
બધાની રિપીટ જ કરી નાખ્યો, બધાની રિપીટ.
બીજી વાર પાછો બીજો રોજ મારીએ છે. આ ભાઈ જો ઊંધી કરીને બતાવો તો ભાઈ, ઊંધો વાર નાખશે ને તો આખો જો એમાંથી લચ્છી પડશે નહીં નીચે. જો જો ખાલી અલ્યો ભાઈ લચ્છી
અરે આને ક્યાં નાખવું હોય?
એના રાખ દેવાનું.
તો ચલો ભાઈ આવી ગયા છે રિસોર્ટમાં. તો અહીંયા મિત્રો આપણે રિસોર્ટમાં આવી ગયા છીએ અને જો અહીંયા ઘૂમરા મારી છે. અત્યારે નાવાનું બધાય પ્લાનિંગ બનાવ્યો હતો. નાવા સ્પેશિયલ પાણી ભર્યું બિસાકડા અમારા ભાઈએ, અમારા સંબંધીએ પાણી ભરી દીધું અને હવે એક કોઈ નથી નાવામાં, એ બધાય નાવા ના પાડી દીધી. જો અહીંયા હીટરની સ્પેશિયલ સુવિધા, હાવ દેશી હો. અહીંથી ને ગરમ થાય, લાકડા નાખી દેવા. લાકડા હરગાવવું પડતું હોય છે ને, હા હરગાવવું પડે ને, વાહ ગીઝર આવી જાય, ગરમ પાણી આવી જાય, ગરમ પાણી.
બોઈલર છે ભાઈ,
જો આ બધું રહેવા માટે ને મિત્ર બધા આવી રીતના અલગ અલગ રૂમ છે, બહુ મજા આવી રાખે. જોઈ રહ્યો અમારો છગન, છગન છગન નાવાનો, છગનને નાખવું આપણે પાણીમાં.
આરામ કરી આ બાજુ આ
સગન નહીં, એ જાંબુન ઠરિયો હે.
હે
જાંબુન ઠરિયો હે, સગન તો આ રહ્યો આગળ તારે.
સગન આવી ગયા કા જાંબુ ઠરી ગયો. બધા બે છે તો તૂટી ના જાય.
ના,
ઉભો રહેજે.
કઈ નહીં, એ મને દબાઈ ગયું, ટાયર દબાઈ ગયું.
મેં ચલે એટલે દબાઈ જાય.
એ લ્યો, આ તો અવાજ આવવા માંડ્યો. આ એક સાસણ છે ને ભાઈ, ઈ ફાયદો તો સો ટકા હો. ચીકુડા ને કેરી ને બધું પરબારી વસ્તુ જડી જાય.
બે દડો હોત તો મજા આવે.
આ તો ભાઈ રિલેશન બહુ મહત્વનું છે, તમને બધી સુવિધા ફ્રીમાં મળી જાય. અમે જ્યાં જઈએ ને મિત્રો, આપણે ખોટો વાત નથી કરતા, પણ હકીકત વાત કહેવાય કે તમે જેનું જેવું રાખ્યું હોય ને એ માણસ તમને ગમે ત્યાં કામ આવે, બરોબર? એટલે આપણે મસ્ત મજાની બધી સુવિધા મળી જાય. જવું
બે દડો હોય છે, બે દડો,
છગનભાઈ, હાલો આપણે સ્વિમિંગ પુલમાં.
બે દડો હોય છે, બે દડો.
બે ડળો અહીં ના હોય,
ઓલા ભાઈને પૂછીએ, આમ બે દડો રમવાની મજા આવે.
સ્વિમિંગ પુલમાં હાલો.
નાઈ તો લીધું મેં, તમે તમે આમાં બેઠા હતા તે મેં નાઈ લીધું. હવે જા જા,
હા, નાઈ લીધું. ના ના, હાલ હાલ હાલ, તને કૂદકો મરાવો. હાલ હાલ, બેસી જા. એ એ એ ગયો વરવાળા, સામે બેસી જા, સામે બે, ત્યાં તો ઉપર છે.
અહીંયા લોડ થઈ ગયો આમ. અહીંયા
બે સામે બે.
લોડ થઈ ગયો.
હાલ બસ.
હા, બે જા, હરખાઈ બે જા.
અને હું તો અધર કરવા
હા, હવે રેડી. હાલ કર.
તારી બની ભાઈ.
તોડ નાખો, બધું તોડ નાખો.
બસ બસ હવે બસ.
આ એ
લાગી જાય મને. હવે બેહાડ.
હા, ઊંચો છો.
અરે આ છોકરાઓ માટે હે
આમ આમ કરવાનું, આમ આમ, એટલે આમ આમ
હા,
કાકા, ઢાંઢા
કરવાનું.
એટલે આપણા માટેનું જ છે, એટલે એ કઈ નથી.
બેસી ગયા તમે.
અર્જનભાઈ ઘરનું હોય.
ઘરનો એટલે ઘાટનો કરી લીધો, ઘરનો એટલે ઘાટનો કરી લીધો. બોલો, હાલ તું
મિત્રો, આ નાવા માટે આવ્યા એટલે ચડિયું ગોતીએ, ટુવાલો ગોતીએ, એ રિસોર્ટ વાળા ગોતીએ, આ બધું ઘરનું જ કરી લીધું. છેલ્લા ટુવાલ ચડી ગયો. તો મિત્રો, અત્યારે નાવાની તૈયારી છે. હે, હું એમ હેઠે? અરે ઓલું બદલાવાનું જ છે અંદર.
નાઈ હવે છે ને આમાં
એમ નહીં, ઓલું તું બદલાઈ લે, પછી હું બદલાઈ લઉં ટુવાલ લઈ.
તું બદલે પછી.
એ ચીકુ એટલા બધા છે ને મિત્રો કે આ બધા જો ચીકુની ને કે શું કહેવાય, કેરીઓની જ છે ને નીકળી ડાયરખું છે. અમે બોર ઉતાર્યા, તમે જોયું જ હશે, બરોબર? એટલે આ ફળ ફ્રૂટમાં એવું ના, થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે ને, તો અહીંયા બધાને છે ને અત્યારે રિસોર્ટમાં રહેવાની મનાઈ કરી દે છે, કારણ કે બધા અત્યારે અહીંયા ડ્રિંકવાળા બહુ હોય, તો ઘડીએ ઘડીએ એટલી પોલીસની જીપું એટલી આટા મારે છે. આ તો અમે ભાઈ નાહવા માટે આવ્યા તો મને કે નાઇટ આઉટ કરો, એ કે રોકાઈ જ જાઉં. મેં કીધું ના ના, રોકાવું નથી, અમારે પાછું પૂગવું છે ઉપલેટા, કારણ કે ભાઈ સવારે પાછું જવું પડશે ને. કમ્પ્લીટ થઈ ગયું છે અને નીકળીએ છીએ જુનાગઢ બાજુ, કારણ કે જુનાગઢ છે ને હજી જમવાનું કંઈક કરવું, બરાબર. તો ચાલો નીકળીએ અહીંથી. રિસોર્ટમાં બહુ મસ્ત મજાની મજા આવી. અને ભાઈ અમારા પરમ મિત્ર છે અર્જુનભાઈ, એને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય, બધી સુવિધા પ્રોવાઈડ કરી એ ટુ ઝેડ, બરાબર. તો એ એક મહત્વની વસ્તુ કહેવાય, કારણ કે હું આપણે જ્યાં જઈએ ને ત્યાં કોઈક આપને બે વસ્તુ આપે ને તો એ બહુ મહત્વની વસ્તુ હોય, પછી ફ્રીની હોય કે પૈસાની હોય, બરાબર. તો બહુ એટલે બહુ મજા આવી. તો ચાલો નીકળીએ અહીંથી ફટાફટ આપણે જુનાગઢ. જુનાગઢ પહોંચી ગયા છે મધુ અને બેટા, બરાબર. અને અહીંયા જમવા આવ્યા છે, કારણ કે એક ફરી અહીં ખાધું હતું સોનલ કૃપામાં. જોઈએ હવે કંઈક મજા આવે, બરાબર. બધા હવે જમવા આવ્યા છે. ચલો સાફ છે. બારે ગયા હોય એટલે પીઝા ને પંજાબી ને એવું જ ખાતા હોય. આ વખતે નિર્ણય લીધો કે હાવ દેશી ભોજન ખાવું છે, બરાબર. જોઈ લે આમ હાવ આમ દેશી ભાણામાં બધા બેસી ગયા છે. ઓળો ને રોટલો ને હવે એ બધી વસ્તુ ખાધી, કારણ કે ખાયકા હું ઓલું આપણે બહારનું ખાઈ ખાઈને ખાયકા. પેલા પીઝાનું તો હતું જ, નેવું ટકા લગી પીઝાનું જ હાલતું હતું બધાયનું પ્લાનિંગ, પછી બદલી ગયું બધું. જો આવું દેશી ખાવાનું હે હાવ, કઈ માથાકૂટ જ નહીં, આમાં બધાયના પેટ ભરાઈ જાય. બાકી ઓલું મિત્ર હોય ને તો હું પેટ ના ભરાય ઘડીકમાં. હજી આને પીઝા જ ખાવા હતા, પીઝા નહીં. મેં કીધું મેં અહીંયા એક ફેરી જમવા આવે, ઓલો મારે પીઝા લવર, એના મસાલા આવે તો બહુ પ્રોબ્લેમ વાળું કારખાનું ભાઈ.
આ પચો થઈ ગયો.
ધુરંધરની જેમ ફાયરિંગ છૂટે.
કઈ થાય આડા આવડે
એટલે મને ને આજકાલ આમ દેશી જમવાનું રાખ. ચાલો ખાઈ લેજો આ દેશી ચૂરમું હો, ચોખા ઘીનું.
એમ નહીં મિત્રો, આ કેવો માણસ છે ખબર? આમાં એટલે જુનાગઢ કેટલી વાર આવ્યા, હું ખાવ હું ખાવ, કોઈ દી કીધું નથી કઈ ગુજરાતી જમવાનું સારું મળે. એને ખબર જ છે. આઈ જે બોલે છે, આઈ જે બોલે છે.
એમાં એવું હતું કે ભાઈ કોઈને ખાવું જ ના હોય gujarati, એટલા માટે શું કરવું જો gujarati ખાધું.
આ વખતે મેં જ જીત કરી, મેં જીત કરી.
હા, જો અમારા મહેમાન છે ને નવો, એને જીત કરી ધાર્મિક કે.
નો
બાકી છે ને અમે તો કોઈ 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 gujarati ખાય જ નહીં. હજી પ્લાનિંગ હાલતો જ તો કાંજી લે, બાકી અનલિમિટેડમાં જવાનું પ્લાનિંગ હાલતો હતો ભાઈ.
હમ
ચાલો ભાઈ ખાઈ લે આપણે બરબાદ.
કઈ ના કઈ ના હોય તો છેલ્લા બર્ગર કિંગમાં બેઠા હોય.
હા, બર્ગર કિંગમાં છેલ્લે બાકી બર્ગર તો ખાવાનું હોય, પણ બર્ગર નહીં, આજે આવું ખાઈ લે, મજા આવશે,
આ દેશી બર્ગર છે એમાં.
મજા આવી ગઈ, કામ પેટ ભરાઈ ગયું.
દેશી બર્ગર.
હમ તો મિત્રો જમી કારવીને મસ્ત મજાના ભાઈ ફ્રેશ થઈ ગયા છીએ ને હવે આપણે નીકળવાનું છે ડીમાર્ટ તરફ. અને એને ભાઈ મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં, કારણ કે ચાર ટકા ચાર્જિંગ છે ને, લાસ્ટ વિડીયો છે, તો આપણા વિડીયોના આઈને આઈ પૂરો કરી દઈશ. તમને મારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye. અને હકીકત વાત કરું કે ભાઈ તમારે જુનાગઢમાં જમવું હોય ને તો બેસ્ટમાં બેસ્ટ ભાઈ સોનલ છે ને ભાણું છે, તમને દેખાડ દઉં, બરાબર. સોનલ કૃપા દેશી ભાણું, બેસ્ટમાં બેસ્ટ જમવાનું છે સસ્તા ભાવમાં. તો ભાઈ જરૂર મુલાકાત કરજો, કારણ કે બહુ એટલે બહુ મજા આવી.